ભરૂચ તાલુકાના કંથારીયા ગામના સુહેલ ગુલામ અહેમદ પટેલે ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં જણાવ્યા અનુસાર કંથારીયા ગામના મદ્રેસા મસ્જિદ જેવી ધાર્મિક વક્ફ સંસ્થામાં થતી ગંભીર પ્રકારની ગેરરીતિને Gujarat રાજ્ય વક્ફ બોર્ડ ગાંધીનગર સમક્ષ તપાસ માંગતા સંબંધિત વક્ફ બોર્ડ તરફથી પુરાવા રજૂ કરવા નોટિસ પાઠવી સુનાવણીમાં હાજર રહેવા આદેશ આપતા ગુસ્સે ભરાયેલા મસ્જિદ મદ્રેસાના ટ્રસ્ટીઓએ જાનથી મારી નાખવાની કોશિશ કરી સમગ્ર પ્રકરણને અકસ્માતમાં ખપાવી દાબી દેવાનો સુનિયોજિત પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગત તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ સામાજિક કામ માટે સુહેલ ગુલામ અહેમદ પટેલ અને તેના પિતા ગુલામ અહેમદ ઉમરજી પટેલ મનુબરથી પરત આવી રહ્યા હતા. તે દરમિયાન થામ રોડ ઉપર આવેલ ડમ્પિંગ સાઇટ પાસે નંબર પ્લેટ વિનાની ફોર વ્હીલ ગાડી વડે ટક્કર મારી મોતને ઘાટ ઉતારવા મસ્જિદ મદ્રેસાના ટ્રસ્ટીઓએ પ્રયાસ કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
ડેપ્યુટી કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવે તો હત્યાના પ્રયાસની અનેક કડીઓ બહાર આવી શકે છે. આ એક્સિડન્ટમાં ખપાવી જે ઘટના ઘટેલી છે એને પોલીસ કંઈક અલગ દિશામાં લઈ જઈ આરોપીઓને સીધા છાવરી રહ્યા છે. 15 દિવસથી આરોપીઓ ખુલ્લેઆમ ગામમાં ફરી રહેલા છે. વકફ બોર્ડમાં જે અરજીઓ કરેલી છે ગેરવહીવટની, જેનો લાખો કરોડોનો ભ્રષ્ટાચાર બહાર ન આવે, જેથી મને અને મારા પિતાને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ કરેલો છે જે સદંતર નિષ્ફળ થયો છે, પરંતુ અમને ઘણી ઈજાઓ થઈ છે. 15 દિવસથી હોસ્પિટલમાં છે, છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક, local crime branch, SOG, LCB, વિવિધ એજન્સીને આને તપાસ કરી હત્યાની પ્રયાસની અનેક કડીઓ સુધી પહોંચી ગુનેગારોને નશ્યત કરે એ જ મારી વિનંતી છે. જય જય ગરવી Gujarat.